કે ગુરુજી આયા પ્રેમે કરું પૂજા, મારે તમથી દેવ અધિક નહીં દૂજા. આપણે સાખીમાં કીધું હતું ને કે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વર ગુરુ સાક્ષાત પરિબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. આ ગોરખનાથે કીધું ને, એક જગ્યાએ ગોરખનાથના ગુરુ મચ્છંદર અને ભગવાને પધાર્યા અને હારવાર મચ્છંદરે આવ્યા. એટલે કે ભાગ ગોરખ ભાગ ભગવાન આવ્યા. એટલે ગોરખનાથ ઊભા થઈ અને સીધા ભગવાનમાં પગમાં પડવા જાય ને ત્યાં તો હારવાર ગુરુજી આવ્યા. ગોરખ વિચાર કરવા માંડ્યા, ગુરુ ગોવિંદો નો ખડા કિસકો લાગુ પાય, બલિહારી મારા ગુરુ દેવની જેને ગોવિંદીઓ દેખાય. કારણ કે આજે ભગવાનને ગોતવા માટે હું આ જગતની અંદર ફટકી ભટકી અને મરી ગયો, ફીણ આવી ગયા, દેવ દર્શન એકે બાકી ન મૂક્યા, તીર્થ જાત્રા ન મૂકી, હોમ હવન ન મૂક્યા, ઉઘાડા પગે જટા વધારી, દાઢી વધારી, કંઈક માળા બેરખા પહેર્યા, ગિરનારની ગુફામાં વહી ગયો, પણ ભગવાન ન મળ્યા. ઈ ભગવાનના દર્શન કોણે કરાવ્યા? કે ગોરખનાથના ગુરુ મચ્છંદરે કરાવ્યા. એટલે પછી ગોરખનાથે સાખી લખી, ગુરુ ગોવિંદોનો ખડા કિસકો લાગુ પાય, બલિહારી મારા ગુરુ દેવની જેને ગોવિંદીઓ દેખાય. પણ આ શરીર ગુરુની વાત નથી હો, આ જ્ઞાન ગુરુની વાત છે. આગળ આપણે વાત કરીને કે ઈશ્વર છે એ અઘાટ છે, પણ સદગુરુ છે એ ઘાટ છે. ઘાટ વગરનું કાંઈ થાય નહીં. તમે ખાલી આંખું વીસીને એમ કયો ફલાણું ગામ ને ફલાણા ભાઈ ને એની દીકરી મારો દીકરો સાંડલો કરી નાખ્યો, તો એમ સાંડલો થઈ જાય? પછી છ મહિના પછી પાછી આંખું વીસીને બોલો કે હવે તારીખ લગ્નની લઈ લીધી છે, લગ્ન થઈ ગયા, લગ્ન થઈ જાય. દીકરાની અમે જાન જોડીને ગયા, પાંચસો માણા જાનમાં ગયા, અઢાર વસ્તુ જમવામાં બનાવીને આવો જલસો કર્યો, એમ થઈ જાય? એના માટે કરવું પડે. એટલે આ સદગુરુ છે ને એ પરમાત્માનું મિલન કરાવે, એટલે સદગુરુનો મહિમા છે. બાકી ગુરુના મહિમાનું બીજું કાંઈ નથી. એટલે કીધું ગુરુ પદ પંકજ પૂજતા ચૌદ લોક પૂજાય, શેષ વિરંચી શારદા ગુરુ તણા જસ ગાય. ગુરુનું પદ હો, પગની વાત નથી કરી, પણ ચરણ પૂજા શા માટે? કે આ ચરણથી આચરણ સુંદર. કારણ કે સંતોના એવા આચરણ હોય ને એટલે એના ચરણ પૂંજાય. આચરણ વગરના કોઈના ચરણ પૂંજાતા નથી. અને સંતો એના વચનમાં હોય. ગંગામાં એ કીધું ને, વચન વિવેકી જે નર નારી પાનબાઈ, એને બ્રહ્માદિક લાગે પાય. ગુરુ મહારાજે આપણને એક વચનની અંદર બાંધી લીધા છે, વચનની અંદર ગુરુ મહારાજે મુક્ત કરી દીધા છે અને એક વચન જ આપણને સમજાવ્યું છે. કોઈ એને વચન કીધું, કોઈ એને નામ કીધું, કોઈ એને સાહેબ કીધો, કોઈ એને બંદગી કીધી, કોઈ એને બુદ્ધ કીધો, કોઈ એને મહાવીર કીધો. અંતમાં તો એકનું એક છે. એમ નિરાત મહારાજે એને નામ કીધું. એટલે નામ નયન મેં રમરહા જાનત વિરલા કોઈ, જેને જેને હાચા સદગુરુ મળે ને એને માલુમ હોય. આ બધાને ખબર પડતું નથી. એટલે ગુરુની પૂજા કરવાનું કીધું છે. હમણાં બેને ભજન ગાયું હતું, એ કબીર સાહેબે લખ્યું છે, આપણે નથી લખ્યું. એને લખ્યું ને કે ભાગ્ય બડો જે ઘેર સંત પધાર્યા, આ એ રે સંત કો આદર દીજીએ, ચરણ ધોઈને ચરણામૃત લીજીએ. ક્યાં ચરણ?
આપણે ઓલા ચરણની વચનની તો આપણને ખબર નથી, એટલે આ પગ ધોતાય ઊંઘ ચડે છે ઘણાની કે આ દેહ ગુરુના પગ કેમ ધોવા, કેમ આ પીવા, એના પગ તો જો કેટલા ઉઘરા હોય, થાય કે નહીં? હે, પણ આગળના ઋષિ મુનિઓ જે પગ પૂજતા હતા એને કાંઈ જોયું નહોતું. કેવલ ગુરુ ભાવ હતો, ગુરુ ભક્તિ હતી, ગુરુ ઉપર વિશ્વાસ હતો, ગુરુ ઉપર દ્રઢતા હતી કે જેણે પરમાત્મા ઓળખાયો છે ને એ પરમાત્મા સુધી પહોંચાડશે, પહોંચાડશે ને પહોંચાડશે. પણ મનવો કહે કે મેં કરું કરતલ દૂજા કોઈ, આદરા જેના અધવશે રે મારો હરી કરે ઈ હોય. એટલે ગુરુનો મહિમા છે. ગુરુના મહિમાની તો વાત જવા દ્યો, આદિ કાળથી હતો, અનંતમાં હશે અને મધ્યમાં મારી તમારી ભેગો ગુરુ બોલી રહ્યો છે. પણ કોણ બોલે ને ક્યાંથી બોલે? જ્યાં જોઉં ત્યાં હરખો, દેવળે દેવળે કરે હોકારા, એને પારખ થઈને પરખો. આ પવન સરખો આની અંદર કોણે બનાવ્યો છે? આપણે હુઈ ગયા હોય ને ભરી ઊંઘમાં હોય, આપણે જાગ્રતમાં હોય તો એમ થાય કે અત્યારે આપણે જાગી છીએ, ભજનમાં બેઠા છે, સત્સંગ થાય છે. પણ અડધા બગાહા ખાતા હોય ને અડધા ભજનમાં બેઠા હોય, આને સુષુપ્તિ કહેવાય. અને નિંદ્રાની અવસ્થામાં હોય, આપણને આપણું ભાન ન હોય, કોક પકડીને ખાટલા હોતા લઈને બીજે નાખ્યા હોય તોય આપણને ખબર ન હોય. ત્યારે એની અંદર કોણ શ્વાસ લે છે, કોણ આ ક્રિયા કરે? કદાચ જો હું તમે ઓહમ સોહમ ને ભગવાન કહેતા હોય કે ઓહમ સોહમની ક્રિયાથી ભગવાનને ઓળખી શકાય, તો ઓહમ એટલે શ્વાસ લેવો અને સોહમ એટલે શ્વાસ છોડવો, આ એક ક્રિયા છે. પણ બે શ્વાસને એક ઓહમ સોહમ ને એક ઘર લાવો ને તો પછી જેવું જોઈએ ને એવું થાય. આપણને ખબર પડવી જોઈએ. અત્યારે મારી તમારી નાડી ચંદ્ર નાડી હાલે છે કે સૂર્ય નાડી હાલે? કે આપણે સહી આ એટલે કે ચંદ્રમાં જળ પીવું અને સૂર્યમાં ખાવું. તો સૂર્યમાં કેવી રીતે ખાવું? કઈ સૂર્ય અટાણે ક્યાંનો ક્યાં હજારો ગાવ શેટો છે તો ગરમી નથી ખમી શકતા, એ સૂર્યલોકમાં જઈને ખાવું કેમ? અને ચંદ્રલોકમાં જઈને પાણી કેવી રીતે પીવું? પણ આ શબ્દનો ભેદ છે એ સંતો બતાવે. ચંદ્ર નાડી અને સૂર્ય નાડી, ડાબી ચલે સો ઈંગલા અને જમણી ચલે સો પિંગલા, ઈંગલા પિંગલા દોનો ચલે તો સૂક્ષ્મણા લઈએ. હમણાં ઓલા સુખરામ બાપુનું નામ સુખરામ બાપુ હતું નહીં, ભમોદરા વાળા સુખરામ બાપા થઈ ગયા ને, એનું નામ સુખરામ નહોતું, પણ એણે ગુરુના શરણે જઈ અને પોતાના સ્વરૂપની ઓળખાણ કરીને જેમ સેમ જ્ઞાન થયું ને પછી એના મનની અંદર સુખ થઈ ગયું. શું કરવાને કે પોતાની અંદર જે આત્મારામ બોલતો હતો ને એને ઓળખી લીધો. એટલે કે કે તમારું નામ, તો કે મારું નામ હવેથી સુખરામ. હે, આ બધા આગલા મહાપુરુષોના નામ પડ્યા ને, કોઈનું આત્મારામ હોય, કોઈનું સુખરામ હોય, આ બધાના નામ કઈ હોય નહીં એવા. અટાણ છે કોઈ નામ સુખરામ પાડે છે કોઈ? હે, એટલે આવી રીતે પોતાના ગુણ ઉપરથી પરખાય. પછી ગુરુ મહારાજનું પૂજન કરે, પછી શું કહે છે ખબર? મેં તો પ્રેમે પુષ્પનો હાર ગૂંથ્યો રે, માહી મન મોગરો ખૂબ મૂક્યો રે. તત્વ તિલક રે, તત્વ તિલકનું શીલા નથી ચૂક્યો રે. ગુરુજી આયા પ્રેમે કરું પૂજા રે. પુષ્પનો હાર ગૂંથ્યો. હવે આ ફૂલ છે ને, એ ફૂલ ભગવાન ઉપર ચડે, ગુરુ ઉપર ચડે, અને કોઈ દેવી દેવતા ઉપર ચડે, અને માણા મરી ગયા હોય એની ઉપર ચડે. ચડે કે નહીં? પછી આપણા દીકરાની હગાઈ કરતી હોય ને વહુ કંકુ પગલા કરા આવે તોય ફૂલ ચડે. હે, પછી પાછા એના ઈ પગલા ભૂહાઈ જાય. ફૂલ ક્યાં નથી વપરાતા? તમે કયો, ફૂલ બધે વપરાય છે, પણ ફૂલનો મહિમા શું છે? પછી ગમે એનું ફૂલ હોય, તમે એને પગ હું મહળી નાખો અને હાવ કરમાઈ ગયું હોય ને શેપાઈ ગયું હોય, પણ ફૂલ એની સુગંધ મૂકે છે? હે, એટલે સંતો કહે છે ફૂલ જેવું જીવન બનાવો. ભક્તિ કેરો માર્ગ રે ફૂલડા કેરી પાંખડી, સૂંઘે એને સ્વાદ ઘણેરો હોય, ઊંઘે એને સ્વાદ આવે અને ન ઊંઘે એને આવે ના. એને કોણે ઊંઘ્યો કે ગોપીચંદ ને ભરથરીએ. ભરથરીને ખાલી એટલું કીધું તું કે આવી જ કાયા તારા બાપની હતી, પણ એનું મૃત્યુ થઈ ગયું. એટલે ઈ તરત સમજી ગયા કે મને એવું કહેવા માંગે છે કે આ તારું શરીર પણ એક દી છૂટી જાય. આમ નમ હાય હોય ને હયા પીઠમાં ના સંસારમાં મોહ જાળમાં. એટલે ઈ શબ્દ લાગી ગયો. એટલે સંતો કે સદગુરુ શબ્દ કી ચોટ લગી હે કલેજા રામય ખટક, નુરત સુરત કી સીડી પકડ કર ચડી જાઓ સંતો ચટક ચટક ચટક. રામ રસ પ્યાલા હે ભરપૂર પીવો કોઈ ઘટક ઘટક ઘટક. પણ સદગુરુ શબ્દનો ચટકો લાગે તો ને, પણ સંત ચટકું લાગ્યા બીજા કેમ રીઝે કીર્તાર. જો ઈયળની ભમરી બની જતી હોય તો માણસને કેટલીક વાર ભમરી રોજ ડંખ મારે ને રોજ પીડા આપે, રોજ ડંખ મારે ને રોજ પીડા આપે. એટલે ઈયળને એમ થઈ જાય હમણાં આવશે ને હમણાં ડંખ મારશે, હમણાં આવશે ને હમણાં ડંખ મારશે. ફફડાટમાં ફફડાટમાં પાંખું આવી જાય ને ઉડવા માંડે. એમ સદગુરુ શબ્દ રૂપી બાણ મારે અને જો સટકું લાગે ને તો ઈ થઈ જાય. બાકી જો સટકો સડ્યો, મારા કઈ વાક નથી તોય ગુરુ મારા દક દક કરે, મારે કાલથી ભજનમાં નથી જવું તો રેવા દે, લે ન્યાન ન્યાન પડ્યો રે. હે, એટલે સદગુરુના શબ્દની ચોટ લગી જાવી જોઈએ. એટલે તો કલેજામાં ખટકો હોય ને, આપણે એક હવારે ખાલી પ્રસંગમાં જવું હોય તો આખી રાત બેનું ને ખટકો રે. અટાણે વેલા ઉઈ જાવ, અલારામ મૂકીને હવાર ચાર વાગે ઉઠવાનું છે અને આપણે વ્યવહારમાં જવાનું કામ કરીએ, પણ આવો ખટકો ભજનમાં જવાનો રે? પરસોત્તમ દાદાને ફોન કરવો પડે, અશોકભાઈ ફોન કરવો પડે, ઓલાને ફોન કરો, ફોન કરી કરીને બોલાવીએ તોય નથી આવતા. ભજનમાં આવવાનો ખટકો નથી થતો, બીજો ખટકો આપણને થાય છે. પણ જો આવો ખટકો જેની લાગશે ને, એટલે એમ કીધું મેં તો પ્રેમે પુષ્પનો હાર ગૂંથ્યો, ફૂલ જેવું જીવન બનાવવાનું છે. જો ફૂલનો હાર છે ને ઈ આપણી ઉપર ચડ્યો અને જો ફૂલાણો તો આ જગતમાં તારી હાર છે છે ને છે. હે, અને જો ફૂલ ગોળાની અંદર આવ્યો અને એમ થયું કે આ તો પાંચ તત્વના પીંડાને ચડે છે, આપણને કાંઈ થતું નથી, તો આવો ફૂલ જેવો બની ગયો ને તો આ તારી વાહે બધી હાર છે, નકર હાર છે. ફૂલના બે મતલબ થાય છે, અને સમજાઈ જાય તો ફૂલની પાંખડી જેવો, ન સમજાય તો તલવારની ધાર જેવો. પછી કીધું માહી મન મોગરો ખૂબ મૂક્યો. પણ આ બધું સમજવાનું કોશે? મારે તમારા મનને સમજવાનું છે. મનની ભૂલ મોટી છે. આ મોટા મોટી ભૂલ હોય તો મનમાં છે, અંધારું હોય તો મનમાં છે. એટલે કહે છે કે મનને પોતાને જાણ્યું નથી અને વાતુના મોટા મોટા બણગા ફૂકે છે. આપ સ્વરૂપને જાણ્યા વિના વાતું કરે મોટી મોટી. આ તો ભાઈ મનની ભૂલો છે મોટી મોટી. પણ મનની ભૂલ સમરથ સદગુરુ મળે ને તો મનની દિશા પલટાવી કરી દે અને નમ કરી દે, વચ્ચે કાનો લગાડી નામ કરી દે. આ જગતની અંદર મહિમા હોય ને તો નામનો છે, પણ કયું નામ, કોનું નામ, કેવું નામ, અને એ નામનો મહિમા ગુરુ સમજાવે. બાકી નામ તો આ જગતની અંદર અનેક છે. હરિ તારા નામ છે હજાર, કયા નામે લખવી કંકોત્રી? જ્યાં રામને સમરવા જાવ ત્યાં કૃષ્ણને બીજા અવાજે સમરો, એને જ્યાં ઈ કૃષ્ણ તૈયાર થાય ત્યાં ત્રીજા અવાજે ત્રીજા ભગવાનને, ચોથા ભગવાનને. આપણે તો ભગવાનના સ્વરૂપ બદલાવ્યા કરીએ, પણ અનેકનો એક સદગુરુ કરી ગતા. પણ ઈ ક્યારે કે તત્વ તિલક નથી ચૂક્યો. જેમ દૂધની અંદર ઘી ભરેલું છે પૂરેપૂરું, પણ દૂધમાં વાટ બોળીને દીવો કરવો હોય તો થાય? એના માટે કેટલી મહેનત કરવી પડે. દૂધમાં છાશનું ટીપું નાખવું પડે અને એને ઢાંકીને મૂકી દેવું પડે. આખો દી જોયા ન કરાય. આખી રાત નવ વાગે તો ઊભા થઈને આંગળી બોળી જયું કે નહીં, વળી અગિયાર વાગે પાછું સીબું ઉસકાવીને બોળી આંગળી જયું કે નહીં, વળી બે વાગે ઉઠે જવું છે કે નહીં, સવારે એવું ને એવું હરહર્યું રે, જવે નહીં. એમ આપણને સદગુરુ મળ્યા અને વૈરાગ્ય રૂપી જામણ નાખી અને આ ગુરુ મહારાજની મુખની અમૃત રૂપી વાણીનો દૂધનું મોટું તપેલું ભર્યું છે, તળાવ ભર્યું છે, આખું દૂધે ભરી તલાવની મોતી બાંધી પાળે કહે છે ને, આટલું તળાવ ભર્યું ગુરુ મહારાજે વૈરાગ્ય રૂપી જામણ નાખ્યું છે. પણ આંગળીઓ કર્યા જ કરી છે. આ કે હાસું છે, આવું છે, ઓલા તો ઓલા યુટ્યુબમાં ઓલા સંતોએ તો સત્સંગમાં આમ કીધું છે, ઓલા એ તો આમ કીધું, આ તો આમ કહે છે. એટલે આંગળીઓ બોલ્યા કરીને હળી કર્યા કરી, એટલે કાંઈ દૂધ જમાતું નથી. અને જમાવાય તો ઓલણું કરાય ને. આ જગતના વેદો શાસ્ત્રો ભેગા કરી કરીને ઘરમાં કબાટના કબાટ ભરી દીધા. પણ લાલજી મહારાજ ધીરોજ વાળા નિરાત ધારાના સંત કહી ગયા કે શાસ્ત્રના સિદ્ધાંતો જોતા પાર નહીં આવે રે, મારું યાને તારું સર્વે લક્ષ્યમાં લયું, મારા ગુરુજી મળ્યા ને અમને જ્ઞાન થયું. એનું જ્ઞાન છું, બીજું જ્ઞાન નહીં. ખાવા પીવાનું, ઊંઘવાનું, કપડાં પહેરવાનું, તૈયાર થવાનું, મોત આવે તે મરી જવાનું નહીં. આ તો હતું પણ પોતાનું જ્ઞાન થઈ ગયું કે હું કોણ છું, ઈશ્વર કોને કહેવાય, આ કોણ બોલે ને ક્યાંથી બોલે, આનું જ્ઞાન થઈ જાય. એટલે આ તત્વ છે. એમ દરેક સંતોએ વેદો શાસ્ત્રોને ભેગા કર્યા, એનું વલોણું કર્યું, વલોણું કરી તત્વ રૂપી તાવણ કર્યું, એમાંથી માખણ કાઢ્યું ને માખણને પણ તાવ્યું અને તાવીને કીટું એક બાજુ કાઢી નાખ્યું, શુદ્ધ નારાયણ સ્વરૂપ ઘીની તૈયારી કરીને એમાં પછી દીવો પ્રગટાવો ને તો ઈ દીવો થાય, નકર ખાલી કીટું રહી ગયું હોય ને એમાં વાટ મોળીને કર્યું હોય તો તડતડિયા થાય, થાય કે ન થાય? એમાં કીટું કાઢવા હાટું જ આ સત્સંગ ભજન છે. બાકી આમાં કઈ કોઈને કહેવાનું સમજાવવા એવા નથી. આમાં તો સત્સંગ કરી એકાબીજાની ભૂલ હોય એ ભંગાય, આ તો અમારું પાકું થાય. આ કઈ અહીંથી બોલાય બધું થોડું બધાને યાદ રહેવાનું છે. પોતાના નસીબમાં હશે, બે શબ્દ ઉતર્યા હશે ઈ જ એના કામમાં. આપણા ઘરની અંદર હો ગોદડાનો ભરેલો કબાટ ભર્યો, પણ આપણા માટે કેટલા ટાઈટ ભાઈથી બે ઓઢી ત્રણ ઓઢી એ આપણા કામના. ઘરમાં દહ મણ ટીપણાનું ઘઉં ભર્યા હોય તો આપણા કામના કેટલા? દળાવીને ડબ્બો લોટનો ભર્યો પણ બે રોટલી ઘડીને ખાઈ ઈ આપણા કામની. હે, ગાડલાનો થપ્પો પડ્યો હોય ઘરમાં પણ આપણા કામનું કેટલું? એક જ હુવા માટે. એમ તમારા ઘરની અંદર આવા ડઝન આસન્યા પડ્યા પણ તમારે બેહવા માટે એક જ આસન્યાની જરૂર પડે, કેટલું કામનું? અને તમારે બેહવા માટે એક ફૂટની લાદીની જરૂર. આ શરીર વયું જાય પછી હુવરાવા ફૂટ સાડા ત્રણ ફૂટની જરૂર છે, કાંઈ જરૂર છે? પણ આ જગતનો માનવી કેટલું હાય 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 કરી મારું માર્યું કરીને ધન મેળવું, આમાં તારું નથી તલભાર, અંતકાળે સગું નથી કોઈનું. ગાય તો રાડું નાખી નાખી, પણ મગજમાં ઉતર મુતર મગજમાં ઠેરાવવા માટે આ અઠવાડિયે અઠવાડિયે ભજન કરવા પડે છે. અને આ તો ભાગમાં હોય ભલે સંતોભાઈ જ્ઞાનની ખીચડી સડે, પણ ખીચડી છે ને ખદબદ ખદબદ થતી હોય ને ત્યાં ભૂખ બહુ લાગી એટલે ઉતાવળો થઈ જાય. એટલે માલકોર પાણી રહી ગયું હોય, હલાવ્યું ન એટલે હેઠે સોટી ગઈ હોય, ખારાશ નીચે વહી ગઈ હોય, મોળું ઉપર ગયું હોય, કઈ ઠેકાણા વગરનું હોય. હે, પછી વાલા નોતરું દીધું રે, હું તો ગેલી ગેલી થઈ, પાટલા ઉપર પીરસી દીધું, થાળી ભૂલી ગઈ. કઈ હાસુકલી એવી કોઈ ગાંડી નહોતી તે પાટલો હોય એની ઉપર પીરસે થાળી ભૂલી જાય. પણ આ પાટલો છે, આ શું છે? પાટલો. પણ આની ઉપર ગુરુ મહારાજે સાડા ત્રણ કલાક પીરવું, થાળી ફળે નહીં. અંદર જે ઉતાર્યું હતું થાળે ન પડી. એટલા એના તો પચીસ વર્ષ વહી ગયા, ત્રીસ વર્ષ વહી ગયા, પણ આ પાટલા ઉપર ગુરુ મહારાજે પીરસ્યું, થાળે પડી નહીં. એવી રીતે એટલે એમ કીધું કે તત્વ તિલક રે હું તો નથી ચૂક્યો રે, ગુરુજી આવ્યા પ્રેમે કરું પૂજા રે. પછી આપણને ગુરુ મહારાજે શીલ આપ્યા છે, કીધું ને શીલ નથી ચૂક્યો, પંચશીલ આપ્યા ને.
કે ચોરી કરે ને ચોર કહેવાય, દારૂ પીવે ને દારૂડિયો કહેવાય, જુગાર રમે ને જુગારી કહેવાય, લુચાઈ કરે ને લુચો કહેવાય. હે, આ માણસ હોવા છતાં પણ માણસ કહેવાતો નથી. બસ ગુરુ મહારાજ ખાલી ભક્તિ કરવાને પાત્ર બનાવે છે, લાયક બનાવે. કારણ કે સંતોના મુખની વાણી છે ને સિંહણના દૂધ જેવી છે. એ તો ઉપમા આપી છે. તે ઘણા જુવાનિયા છોકરા હોય ને એ ઊભા થઈને કે તમે કોઈ દી સિંહણને દોવા ગયા? અને કોઈ દોઈ શકે સિંહણને? હે, પણ આ ઉપમા આપી છે કે સિંહણનું દૂધ આ જગતની અંદર કોઈ દોઈ શક્યું નથી અને કોઈ દોઈ હકશે નહીં, એવી સંતોના મુખની વાણી છે. પણ એ તાંબા પિત્તળનું પાત્ર ફાડીને બહાર નીકળી જાય, સોનાનું પાત્ર હોય ને તો ઠરે. એમ આ ગુરુ મહારાજે કીધું આ સોનાનું પાત્ર છે, પાંચ તત્વ અને છઠ્ઠો પરમાત્મા. આ છ નું બલેલું સો નાનું, આ સો નાનું છે, પણ નાનો થા ને કીડી જેવો સૂક્ષ્મ તો ઉતરે. સત્સંગમાં બેઠા હોય ને હાથી જેવા જાડી બુદ્ધિ લઈને બે ઉતરે આ મગજમાં? હે, કીડી જેવું સૂક્ષ્મ બનવું પડે. એટલે કીધું મોટા કુવાડા કાંઈ નો કાપે, લોઢા કાપે ઓલી ઝીણિયું. આ વાતું છે ઝીણિયું, એને કોઈ સંત વિરલાએ માણ્યું. આ તો તત્વનું તાવણ કરીને કોક વિરલો આની અંદરથી લઈ ગયો. પછી હું કીધું કે ગુરુજી ચાર મુખની બોલા વાણી રે, એમાં ત્રણ મુખ કલ્પિત જાણી રે. ગુરુજીના મુખ મારે, ગુરુજીના મુખમાં મારી સુરતા સમાણી રે. ગુરુજી આયા પ્રેમે કરું પૂજા રે. તો ચાર મુખ, આપણે કઈ ચાર મોઢા છે, પણ ગુરુ એમ કીધું કે હે માનવ તારે ચાર મુખ છે, આમાં કયા મુખે તું બોલે? ગુરુ કરાવ્યા પેલા તો જે મુખે બોલતા હતા ઈ, પણ કરાવ્યા પછી તું ક્યાં મુખે બોલે? પણ આપણને જે એ ખબર નથી ચાર મુખ ક્યાં ક્યાં, કે મન મુખ, માયા મુખ, જીવ મુખ અને ચોથું ગુરુ મુખ. મન મુખ એટલે પેલા તો ગુરુ નહોતા કરાવ્યા ત્યાં સુધી ફાવે ત્યાં બેહતા હતા, ફાવે એ ખાતા હતા, ફાવે એવું જીવન બનાવતા હતા. પણ સદગુરુ ધારણ કર્યા પછી આપણે તન મન ધન શીશ ગુરુને અર્પી દીધું હોય તો આમાં આપણું કાંઈ રહ્યું હોય? પછી જેવું તેવું બોલાય, જેવું તેવું આમાં ઓરાય, પણ નથી કરવા વાળા કરે છે એનું શું કરવું? હજી જાણે છતાંય પડે છે. તો સદગુરુએ કીધું કે આમાં દેહ ગુરુ કોઈ દંડ નહીં આપે, પણ સર્વવ્યાપક સદગુરુ છે ને એ આમાં ભૂલ કરશું તો નાદાન હતા તે એક ભૂલ સજા મળતી હતી, પણ સમજ્યા પછી જો ભૂલ કરીને તો ડબલ સજા થાય. એટલે આપણે ગુરુનું જ્ઞાન લેવાની જરૂર છે. જે આપણે ગલત દિશાએ આપણો માર્ગ જાતો હોય, અધમ ગતિ જ્યાં જાતા હોય, એ સદગુરુ મહારાજ સદગતિના પંથે વળાવે. બીજું ગુરુ કઈ કરી નથી દેતા, આમાંથી કઈ છોડાવતા નથી, કઈ લઈ નથી લેતા, નવું નાખી નથી દેતા. આપણું શું છે એ આપણને બતાવે છે. બસ ગુરુનું માધ્યમ એટલું જ છે. તો મનમુખી અને ગુરુ કરાવ્યા પછી મનમાં આવે એમ વર્તે. આ ક્યાં ગુરુ ભાળે છે, હાલ ને એક બાજ નાખી દેવા દે ને, આ એક પોટલી નાખી દેવાની ગુરુને ક્યાં ખબર છે? હે, થોડું ખાઈ પી લેવા દે ને ગુરુ ક્યાં ભાળે છે? પણ દેહ ગુરુ નથી ભાળતો, પણ સર્વ વ્યાપક સદગુરુ તમારી ભીતર બેઠો છે. લખી સાહેબે કીધું ને બેની અમને ભીતર સદગુરુ મળ્યા. એ ભીતરનો સદગુરુ બધાય ભાળે છે. આપણે કંઈક રૂમમાં જતા હોય, કપડા બદલાવતા હોય, કોકની ઘરે ગયા હોય ને, આપણે જોઈ લઈએ અહીંયા કોઈ નથી અને વસ્તુ પડી છે, લાવ ને લઈને હરીક દે નાખી દેવા દે, આ ક્યાં કોઈને ખબર, પણ કોઈ નથી ભાળતો ત્યાં તું તો તને ભાળશો ને. હે, એટલે બધું જગત આપણાથી જ ઊભું થાય, આપણાથી જ હમાય છે અને આપણાથી જ પરમાત્મા છે ને આપણાથી જ સ્વરૂપની ઓળખાણ, આપણાથી જ ગુરુ છે ને આપણાથી જ આ સંસાર છે. એટલે કીધું મન વડે આ જગ દેખાય છે, મન વડે સંસાર છે, પણ મન મળી ગયું અમનમાં ને એનો થઈ ગયો બેડો પાર છે. મન જેવું કાંઈ છે જ નહીં. ગુરુ મહારાજ કે આ તારી બધી ભાંગજડ છે, મન છે ને ભગવાન બનાવી દે અને ગુરુ મહારાજના ચરણમાં, વચનમાં, એની સુરતામાં ઠેરાવી દે, પછી તારે કાંઈ કરવાનું રહેતું નથી. બી પેલું મનમુખ, બીજું માયામુખ. આપણને બધાને માયા એમ કે ભજન તો કરવું છે, પણ માયા આપણને ભજન કરવા દેતી નથી. તો સંતોએ કીધું માયા કાળી નાગડી જન્મે એટલાને ખાય, એમાંથી જો કોક નીકળી જાય તો ઈ મણીધર થાય. આ કાળી નાગડી છે બાપા, નાગડી વેત એકની હોય પણ કવડીથી કવડી ગઈ હોય તો મોતને ભેટાવી દે છે. વીસીનો આંકડો એક ઝીણો એવો હોય, મોટો ખલી જેવડો માણા હોય ને એને જો એક આંકડો અડી ગયો હોય ને તો ઊંચા નીચો કરી દે, કરી દે કે નહીં? કીડી, લાલ કીડી એક ઝીણી એવી હોય, ફૂંક મારે ત્યાં ઉડી જાય, પણ ઈ કીડી હારા હારા માણાને કવડી ગઈ હોય ને તો ઊંચો માણા આમ તમારે કોકની હારે વાત કરતો હોય તો વાંકો વળીને ખંજોળવા માંડે. આ આપણે કોઈ નાના મોટા ન ગણવા, કોઈ નાના નથી, કોઈ મોટાય નથી, હવનું કાર્ય હવ કરે છે, કરે છે કે નહીં? હવે એક મચ્છર નાનું એવું બે પાંદડીનું ફૂંક મારી હોય ને હારોથી પવન આવ્યો હોય તો ક્યાંનું ક્યાંય વયું જાય, એનું અસ્તિત્વ ન રહે. ઈ મચ્છર મોટા મોટો હાથીના કાનમાં જો પડી ગયો હોય ને તો હાથી ફફડાટ ખાઈને મરી જાય. હો ન્યાન, મચ્છરમાં એટલી તાકાત છે, એટલે કોઈને નાનો મોટો ન ગણવો. એમ ગુરુ મહારાજ કે મંત્ર એક અઢી અક્ષરનો જ છે. રામ નામનો મંત્ર એક અઢી અક્ષરનો છે, પણ મોટા મોટા જતીઓ સતીઓ દેવ દેવી પીર પેગમ્બર અરે ભગવાનને વશ કરી દીધા. આટલી મંત્રની અંદર તાકાત છે. એટલે કીધું રામ નામનો મંત્ર મળ્યો એથી ભજન કરું રાત દાડી, સદગુરુ તમારી સેવા કરવા કાયમ ઊભો પગમાં વિચારી. જગતમાં જય હો ગુરુજી તમારી. આ જગતની અંદર એક જય જયકાર હોય ને તો સદગુરુનો છે અને અનંત યુગથી ગવાતો આવે છે ને અત્યારે આપણે ગાઈ છીએ, આપણે નહીં હોય ને તોય ગુરુનો મહિમા ગવાનો છે. અને ત્રીજી મુખ કીધી મનમુખ, માયામુખ અને જીવમુખ. હવે આપણે જીવ કોને કેવો એની આપણને ખબર નથી.
ખબર છે જીવ કોને કેવો? પછી આપણે કઈ જીવ કેરી જાત મળી જાણવા રે લોલ, સર્વે સ્થળે નિરખું દીનો નાથ રે, સદગુરુ મળવાથી લીલા લેર છે. કારણ કે ગુરુના શરણે જાય તો ગુરુ કે જીવ કોને કેવો, માયા કોને કેવી, ઈશ્વર કોને કેવો. કારણ કે શ્રીજી મહારાજ વચનામૃતમાં લખી ગયા ને કે જીવ ઈશ્વર માયા બ્રહ્મ ને પરિબ્રહ્મનો ભેદ જાણશે ને ઈ મારા અક્ષરધામમાં જાહે. તો પૂછજો તમે જીવ કોને કેવો, ઈશ્વર કોને કેવો, માયા કોને કેવી. કારણ કે માયા સંતો ઓળખાવે ને તો ઓળખાણ થાય, નકર કોઈ ઓળખાણ થાય એવી નથી. ઓલી બે જણા રૂમ લઈને આવ્યા હતા, ઓલી માસી એક આવી હતી માયા માસી, અને આવીને કે તમે કોણ? તો કે હું માસી. એટલે કે આવો આવો, એને એમ કે મારા ઘરવાળાની માસી ઈ છે. ઈ કે આવો આવો, મારા ઘરવાળા કામે ગયા છે પણ હું તો ઘરે છું ને, આને જો નહીં હાસવું તો દેહમાં હાહુનો ઠપકો મળશે અને આપણે ઘરવાળા આવશે, માસી આવ્યા તેને હાંસવાની નામ ને આમ ને. એ તો મંડી સેવા સાકરી કરવા. માસી ભૂખ્યા છો, ખાવાનું બનાવી દીધું, ધડોથી પથારી કરી દીધી, બપોર કેડે માર્કેટમાં ગઈ ધારે ફરવા લગી, માસી પાણીપુરી ખવડાવી મોજ કરાવી. સાંજે એનો ઘરવાળો આવ્યો, આવીને પૂછે કોણ છે? એટલે કે માસી. તો ઓલાને એમ કે આની માસી છે. ઈ પગે લાગ્યો ને ઈ માંડ્યો આમ તમારે બધાય મજામાં ને આ તેમ. તો ઓલી આયા આજ આમ એને ખબર છે કે હું કોણ છું, આ બેયને ખબર નથી. એકાબીજા સેવા સાકરી કરે. આઠ દી આમને હાલ્યું. પછી શનિ રવિ આવ્યા એટલે બે જણા વાતું કરે. આ બાજુના રૂમમાં માડી હુતા, આ બાજુના રૂમમાં ઓલા બે હોય એટલે દિવાલું કાશ્યું હતું ને, તે બે વાતું કરે. માસી આવ્યા છે, હવે કાલે આપણે શનિ રવિની રજા છે, એકલા તો ફરવા જવા હે નહીં, માસીને લઈ જવા જોહે ને ક્યાં લઈ જાવું અને કઈ હોટલમાં ખાવા લઈ જાઉં, હું કરશું હું કરશું. એટલે ઓલો ભાઈ કે પણ આ તાર માસી છે ક્યાં ગામના, હું તો નથી ઓળખતો, મેં તો લગ્નમાં નથી જોયા. તો ઓલે કે મારા માસી થોડા છે, તમારા માસી છે. કે ઓલો ભાઈ કે અમારા માસી નથી. કે તે કે આઠ દી બધું હાયલું આવે છે બંધમાં, કે આ બંધમાં બધું હાલે છે. તો ઓલો ભાઈ કે હું તો નોકરીએ થાય આજે મારે એમ કે તારા માસી આવ્યા. મેં પૂછ્યું કોણ છે, તે કીધું માસી. તે કે હું પગે લાગ્યો, હું બધું કરવા માંડ્યો. અને મને એમ કે એને એમ કીધું તમે કોણ? તો કે માસી. મારે એમ કે મારા ઘરવાળાની માસી છે, મેં કોઈ દી જોયા નથી, હું સેવા સાકરી કરવા માંડી. આ બે વાતો કરે ને ઓલી ડોશી સાંભળે પડખે હો, ઈ કે હવે આવી બન્યું. ઓલી પોટકી બગલમાં નાખીને આવ્યા હતા ને એ લઈને ખડકી ખોલીને રાતે બારા નીકળી ગયા. ઈ કે હવારમાં ઉઠીને વારો છે આ માસીનો, જ્યાં દરવાજો ખોલીને જોવે ત્યાં માસી કહેવાની. હે હે એટલે હરિની માયા મહાબળવંતી કોઈની કળી નો જાય. પાપીને તો એ પીખી નાખે ને ભૂંડા મોઢે ભટકાય. આ કોઈની થઈ નથી, કોઈની થવાની નથી. પણ આપણે માયામાં રહીને બેઠેલા અંદરના મહીપતિને ઓળખી અને એનું ભજન કરી લેવાની જરૂર છે. આ ત્રણેય મુખ મટી જાય ને પછી ચોથું મુખ ગુરુ મુખ આવે. ઈ ગુરુ મુખ જો સોટી ગયું તો તો વાર્તા પૂરી. નો સોટે ના તો પછી કૂતરાનું, ગધેડાનું, ભૂંડડાના, હાથીના ગમે એટલા સોટાડો તોય સોટે નહીં. જો ગુરુનું મુખ એક વખત લાગી ગયું તો પછી મન મુખ, માયા મુખ ને ગુરુ મુખ ને આ ચારેય મુખ સમજાઈ જાય. પછી હું કીધું, ગુરુના ચરણમાં મારું મારું મન મારું ઠર્યું રે, મેં તો ધ્યાન તમારું ગુરુ ધર્યું રે. ગુરુજી અખૂટ રે, ગુરુજી અખૂટ ભંડાર મારા ભર્યા રે. ગુરુજી આવ્યા પ્રેમે કરું પૂજા રે. ગુરુ ગણપતના શિષ્ય ગંગા દાસ રે, મારે ગુરુ ચરણની છે આશ રે. કર્મ કલેશ રે, કર્મ કલેશ કર્યા મારા દૂર રે. ગુરુજી આવ્યા પ્રેમે કરું પૂજા રે. તમારા ઘરમાં ભંડાર ભર્યા ને મારા તમારા ઘરમાં, ઈ જો એક મહિનો બે મહિના કારખાના બંધ રહ્યા હોય, મંદી આવી હોય, મશીનમાં મંદી આવી હોય તો આખા વરસનું ભર્યું હોય બે મહિનાની અંદર ખાઈ જાય. કોરોના આવ્યો તો કેટલી લોકોએ બટેકા વડા, કેળાની વેફરું, ભજીયા, નકરા પ્રોગ્રામ કરી કરીને ખાધા. ત્રણ વરસનું ભરેલું ચાર મહિનામાં ખૂટવાડી જતા, ખૂટવાડી જતા જ નહીં. એટલે ઈ ભરા ભંડાર ભર્યા હોય, કબાટમાં હોનું, રૂપું, દાગીના, રૂપિયા, માલ મિલકત ભર્યું હોય, બે મહિના તમારો ધંધો ન જાવ અને ધંધો ઠપ થઈ ગયો એટલે બધું ખૂટી જાય. પણ મીરાબાઈએ કીધું, પાયોજી મેને નામ રતન ધન પાયો, ખર્ચો ન ખૂટે વાકો ચોર ના લૂટે, દિન દિન બઢત સવાય. આ તો અખૂટ છે, કોઈ દી ખૂટે એવું નથી. આવું અખૂટ ભંડાર જો ગુરુજીના શરણમાં દેખાઈ જાય ને તો પછી ગુરુ મહારાજ કર્મ ને કલેશ ને કજિયાન કંકાસ આ બધું દૂર કરે. કાલ ઓલી સચિન વાળી બેન નો ફોન આવ્યો તો કે કેટલા બાતતા હતા, કેટલા શબ્દ બીજું કાંઈ એક શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિચાર, થકે મુનિજન પંડિતા જેનો વેદ ન પામે પાર. બસ આપણું જીવન બનાવવા સંતોનું પ્રારબ્ધ છે. સંતોનું બીજું કાંઈ નથી, એના કોઈની કાંઈ આશા નથી, કોઈની પાસે લઈ લેવું નથી, લૂંટી લેવા નથી, કોઈના ઘરમાં કજિયો કંકાસ કરાવવા નથી. સંતોનો એક જ ઉદ્દેશ છે કે જીવન મનુષ્યનું મળ્યું છે તો જીવતા શીખો. પણ એ ક્યારે શીખાય? જીવન જીવતા શીખાય સંતોના સંગમાં. સંતોના સાનિધ્યમાં બેહો તો સંતના જેવું. વરસાદ પડે તો ધરતી ઉપર પડે, તો પૃથ્વીમાં પડે તો કાદવ થાય, કદળી ઉપર ઉપજે તો કપૂર નીપજે, નાગરવેલના પાન ઉપર પડે તો એને ફળ આવે. જ્યાં તમે પડે ને પાણી, જો સાગરમાં પડે તો મોતી બને, એમ જેમાં પડે એવું થાય. એમ ગુરુ મહારાજનો શબ્દ જેવો આપણા ઘટની અંદર ઠેરાવીને એવો ઠેરાય. તો આપણે શું કરવું એનો આપણે વિચાર કરવાનો છે. આમાં કોઈ કોઈને કહેવાની વાત નથી, કોઈને સમજાવવાની વાત નથી, કોઈને શિખામણ દેવાની, કારણ કે ડાયા હોય નહીં કોઈ શિખામણ લેતા નથી, ગાંડાને કઈ શિખામણની જરૂર નથી.
એટલે કોઈને કાંઈ કહેવાનું નથી, આપણે આપણું કરવાનું છે. નિરાત બાપુ એ જ કીધું, પોતે પોતાનો કરવો વિચાર, નિરખ નિજ નામને પોતાની જ ઓળખાણ કરવાની, પોતાના સ્વરૂપની જ ઝાંખી કરવાની. આવું જેને થઈ જાય એને મનુષ્ય દેહ સાર્થક થઈ જાય. તો જેણે મનુષ્ય દેહ સાર્થક કરવાની તૈયારી કરી છે એના શરણમાં તો સંતો કહે છે કોટી કોટી વંદન. પણ જે આ પંથે હજી નો હાલ્યા હોય ને એને ખરેખર હાલવાની જરૂર છે. બીજી વાર આ મળશે કે નહીં મળે એની કોઈ ગેરંટી નથી. એટલે આવ્યો છે એને જાણી લ્યો, માણી લ્યો અને પેટ ભરીને ભજન કરી લ્યો, પેટ ભરી આ સંસારના સુખ ભોગવી લ્યો અને પેટ ભરી અને આ જગતની અંદર બધાયના મનોરથ પૂરા કરો. આમાં કાંઈ મૂકી દેવાનું નથી, કાંઈ અપનાવવાનું નથી, જેમ છે એમ બનવાનું છે. આપણે કોઈ રામ જેવું, કૃષ્ણ જેવું, રામાપીર જેવું, સહેજાનંદ જેવું, કોઈ ગુરુ જેવું નથી થવું. અશોકભાઈ અશોકભાઈ જેવા થાય એટલે બહુ થઈ ગયું. પોતે પોતાના જેવું થવાનું, આવું સમજીને આનંદ કરવાનો. સારું લાગે તો અમારા લાલજી મહારાજનો અનુભવ છે, આ ગુરુ બોલ્યા છે એમ માનજો. સદગુરુ મહારાજની જય.